ખજૂર પાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં લઈ લઈશું ખજૂર. ખજૂર આપણે પાંચસો ગ્રામ લીધો છે અને એના બિયા કાઢેલા હોય એવો ખજૂર આપણે લેવાનો છે. હવે આપણે લઈ લઈશું બદામ, કાજુ, કિશમિશ અને પિસ્તા. આ બધાને આપણે હવે ઝીણા ઝીણા સમારી લેવાના છે. હવે આપણે લઈ લઈશું છીણેલું ટોપરું. હવે લઈ લઈશું આપણે થોડીક ખસખસ, ગાયનું ચોખ્ખું ઘી, ત્રણ ચમચી ઘી લઈ લઈશું, પાંચસો ગ્રામ ખજૂર લઈ લઈશું. ખજૂર પોચો થાય ત્યાં સુધી આપણે એને ઘીમાં શેકી લેવાનો છે. ખજૂર પોચો થઈ ગયો છે. હવે આપણે એને ઉતારી લઈશું અને થોડી વાર માટે એને ઠંડો થવા દઈશું. ખજૂર હવે ઠંડો થઈ ગયો છે એટલે આપણે મિક્સર જારમાં કાઢી એને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. હવે આપણે બે ચમચી ઘી લઈ લઈશું કાજુ બદામને સૂકો મેવો શેકવા માટે. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં લઈ લઈશું ઝીણી સમારેલી બદામ, ઝીણા સમારેલા કાજુ, ઝીણા સમારેલા પિસ્તા. આ બધાને આપણે બરોબર શેકી લઈશું. આ બધું થોડું થોડું શેકાઈ ગયું છે. હવે આપણે આમાં લઈ લઈશું છીણેલું ટોપરું. હવે આપણે લઈ લઈશું કિશમિશ. કિશમિશ ઓપ્શનલ છે, મને પસંદ છે એટલે હું લઉં છું, તમે ન લો તો પણ ચાલશે. સૂકો મેવો બરાબર શેકાઈ ગયો છે. હવે આપણે આમાં ઉમેરી દઈશું ખજૂર. ખજૂર સરસ મસ્ત ક્રિશ થઈ ગયો છે. હવે આપણે એને ઉમેરી લઈશું આપણા શેકેલા સૂકા મેવામાં. ખજૂરને હવે આપણે આમાં મિક્સ કરી લઈશું.
બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. ખજૂર અને સૂકો મેવો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે હવે આપણે એને લાડવા વાળી લઈશું. બધા લાડવા બની ગયા છે. હવે આપણે આને ખસખસ લગાડી દઈશું. લો, બની ગયા છે શિયાળામાં ખવાતા ખજૂર પાકના લાડવા. લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye. હવે ફરીથી મળીશું નવી એક રેસીપી સાથે.